મધ્યપ્રદેશના ખરગોન પોલીસ મથક વિસ્તારમાં લૂંટના ત્રણ ગુનામાં વોન્ટેડ અને રાજકોટમાં લાખોની ઘરફોડ ચોરી કરનાર આંતરરાજ્ય ટોળકીના બે રીઢાઓને ઊનપાટિયા પાસેથી crime બ્રાન્ચની ટીમે લાખોના ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચની ટીમ રામનવમીનો બંદોબસ્ત પૂર્ણ કરી હાલ લોકસભા ચૂંટણીને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે crime બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે મધ્યપ્રદેશના ખારગોન પોલીસ સ્ટેશનના લૂંટના ત્રણ ગુનાઓમાં તથા રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મકાનમાં થયેલ સોના ચાંદીના દાગીના, લેપટોપ તથા કેમેરા સહિતની લાખોની ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીઓ ઉનપાટિયા ભીંડી બજાર પાસે આવવાના છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે વોચ ગોઠવી ત્યાંથી ઉનપાટિયા ખાતે રહેતા દસ્તગીર ઉર્ફે રબ્બાની ઉર્ફે ટાઈગર શકીલ કુરેશી અને મૂળ જામનગરના લાલપુર તાલુકાનાની રાફુદળનો અને હાલ સચિન રેલવે સ્ટેશનની બાજુમાં તેજા કાકાની બહેનના રૂમમાં રહેતા નરસિંહ રાવજી ખડદરને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 10,02,000થી વધુનો રાજકોટની ચોરીનો ગુનાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો રીઢાઓએ 2 મહિના પહેલા મહારાષ્ટ્રના ધુલિયા ખાતે પણ એક ઘરમાંથી દાગીનાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
મહેરબાન surat police કમિશનર સાહેબ તરફથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી ચાલે છે. એ દરમિયાન અમે અલગ અલગ સ્ટેટમાંથી જે નાસ્તા ફરતા આરોપીઓ હોય, જે surat શહેરમાં રહેતા હોય, એની યાદીઓ મંગાવેલ. એ યાદીમાં અહીંના આરોપી એક દસ્તગીર અને નરસિંહ રવજીભાઈ ખણગર, બે આરોપીની ખાનગી બાતમીરાએ તપાસ કરાવતા આ બંને આરોપીઓ મધ્યપ્રદેશના ખરગોન પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં વોન્ટેડ હતા. જેમની તપાસ કરતા એ લોકો અત્યારે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી અને પરત આવતા હોય એવી ખાનગી બાતમી મળેલી, જેના આધારે અમે વોચ ગોઠવી એમને ઊન પાટિયાથી 10 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એ આરોપીને પકડી પાડેલ છે. ત્યારબાદ એમની સઘન પૂછપરછ કરતા બંને આરોપીઓના વિરુદ્ધમાં, જે આરોપી નંબર 1 છે દસ્તગીર, એના વિરુદ્ધમાં એમપીમાં ત્રણ ગુના, રાજકોટમાં એક અને ધુલિયામાં એક ગુના તથા આરોપી નંબર 2 નરસિંહ છે, એના વિરુદ્ધમાં આઠ ગુનામાં વોન્ટેડ આરોપી છે. બંને આરોપીઓના 70ના વોરંટ કઢાવેલ છે અને બંનેને પકડી અને અત્યારે રાજકોટ પોલીસને ઇન્ફોર્મ કરેલ છે. રાજકોટ પોલીસને આગળની તપાસ માટે બંને આરોપીઓને સુપ્રત કરવામાં આવે છે.
બંનેની એમઓ શું હતી?
બંનેની એમઓ અલગ અલગ જગ્યાએ રહેવાનું અને મોટાભાગે એ લોકો ઘરફોડ ચોરીઓ કરે છે. એના આજુબાજુના વિસ્તારમાં, બગીચામાં ત્યાં કોઈ પણ નાનું મોટું કામ કરવાનું ચાલુ કરે અને રેકી કર્યા પછી આ મોટી ઘરફોડ ચોરીને અંજામ આપે છે.
હાલ તો crime બ્રાન્ચે આંતરરાજ્ય ચોરી સહિતના ગુનાઓને અંજામ આપતી ટોળકીના બે રીઢાઓને ઝડપી પાડી તેઓનો કબજો રાજકોટ પોલીસ સહિતનાઓને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.